Panchamahal માં મિશન મંગલમ યોજના વર્ષોથી ફરજ બજાવતા આઠ કર્મચારીને છૂટા કરી દેવાયા. તમામ કર્મચારીઓ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હસ્તક ફરજ બજાવતા હતા. કરાર આધારિત આઠ કર્મચારીઓને લાયકાતના અભાવે છૂટા કરી દેવામાં આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા. નવા ઠરાવ મુજબ લાયકાત ન હોવાથી છૂટા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. ધોરણ બાર પાસ કર્મચારીઓ ત્રણથી ચાર વખત પરીક્ષા આપી નોકરી પર લાગ્યા હતા. તમામ કર્મચારીઓ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા છૂટા કરી દેવામાં આવ્યા છે. કરાર આધારિત કર્મચારીઓને લાયકાતના અભાવે છૂટા કરી દેવામાં આવતા તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. કર્મચારીઓને છૂટા કરાતા પરિવારજનો હાલ તો ચિંતામાં મુકાયા છે. Panchamahal માં મિશન મંગલમ યોજનામાં વર્ષોથી ફરજ બજાવતા આઠ કર્મચારીને છૂટા કરી દેવાયા હતા. તમામ કર્મચારીઓ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હસ્તક ફરજ બજાવતા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, Panchamahal માં મિશન મંગલમ યોજના હેઠળ વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓ તો આઠ જેટલા કર્મચારીઓ તેમને છૂટા કરી દેવાયા છે. પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે કર્મચારીઓનું?
ચોક્કસથી એની પંચમહાલ જિલ્લામાં જે મિશન મંગલમ યોજના છે તેમાં આઠ જેટલા જે કર્મચારીઓ ફરજ બજાવતા હતા તેઓને હાલ જે રીતે છૂટા કરી દેવામાં આવ્યા છે. નવો નવા જીઆરની જે રીતે અમલવારી કરી છે ને તેઓને તેના કારણે જ લાયકાતના અભાવે જે છે તે છૂટા કરવામાં આવ્યા છે. આ જે કર્મચારીઓ છે છેલ્લા છ થી દસ વર્ષ દરમિયાન જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે તે હસ્તક જે પોતાની ફરજ બજાવતા હતા, પરંતુ હવે નવા જીઆરની જે અમલવારી થઈ છે જેના ભાગરૂપે તેઓને છૂટા કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં તો એકાએક જે કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા પરિવારજનો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે કોઈ પણ જાતની આગોતરી જાણ કર્યા વગર જ જે રીતે આઠ જેટલા જે કર્મચારીઓને જે છૂટા કરી દેવામાં આવે છે જેને લઈને તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે આ આ સમગ્ર મામલે હાલ તો કર્મચારી જે છે તેઓ પણ કહી રહ્યા છે કે આ આજે રીતનો નવો જીઆરની જે અમલવારી કરી છે તેને કોર્ટમાં પણ પડકારીશું, પરંતુ જે રીતે કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે, આગોતરી કોઈ પણ જાણ કરવામાં નથી આવી અને તેઓની લાયકાતના અભાવે તેઓને છૂટા કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી,
આ યોજનાના અધિકારીઓનું શું કહેવું છે અને સાથે સાથે કર્મચારીઓના પરિવારજનોનું શું કહેવું છે? કેટલી મુસીબત તેમને?
ચોક્કસથી જયારે આ બાબતે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે તેઓએ જણાવ્યું હતું કે હાલ તાજેતરમાં જે રીતે નવો જીઆર આવ્યો છે ને જેની અમલવારી કરવાના ભાગરૂપે તેઓને છૂટા કરવામાં આવે છે, તો બીજી તરફ જે પરિવારજનો છે તે પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે આજે કર્મચારીઓ છે તે છેલ્લા છ થી આઠ દસ વર્ષ દરમિયાન જે પોતાની ફરજ બજાવતા હતા અને જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે ત્યાં કાર્યરત હતા, પરંતુ જે રીતે કર્મચારીઓને છૂટા કરવામાં આવતા પરિવારજનો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે હાલ જે કર્મચારીઓ છે તે બેરોજગાર બન્યા.
જી, આભાર રવિ જોડાવા માટે અને માહિતી આપવા.